Amreli શહેરના હાર્દસમા વિસ્તાર લીલીયા રોડ ઉપર કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો વોકિંગ ટ્રેકનો સંપૂર્ણપણે નાશ કરવામાં આવ્યો. જ્યાં લોકો રાતે ચાલતા, વોકિંગ કરતા, હવે ત્યાં ફોર ટ્રેક રસ્તાના નિર્માણથી ચાલવા જતા લોકો ઉપર જીવનું જોખમ વધશે, મોટા મોટા એક્સિડન્ટ થવાનો ભય રહેશે. તથા ત્યાં દીકરાને જેમ જે વૃક્ષોનો ઉછેર કરવામાં આવ્યો હતો તે વૃક્ષોનો પણ નાશ કરવામાં આવ્યો. અને લોકમુખેથી એવું જાણવા મળેલું છે કે આ વિસ્તારના લીલીયા રોડ ઉપર જે રેલવે ટ્રેક આવેલો છે તે રેલવે ટ્રેક ઉપર ગરનાળું બનવા જઈ રહ્યું છે. તો આગળ ગરનાળું બનતા આજુબાજુની વીસથી પચીસ સોસાયટીના લોકોને ચાલવાના ચાલવાના રસ્તામાં ક્યાંક નીકળશે તેનું પણ હજી કોઈ પ્લાનિંગ સામે આવ્યું નથી, એ પણ હજુ પ્રશ્ન છે. તે મુદ્દાને લઈને અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ સંદીપ પંડ્યા લાલઘુમ. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
હું છું સંદીપ પંડ્યા, અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ. તમે જોયું આગળના વિડીયોમાં મેં બતાવ્યું કે અહીંયા એક સારો એવો વોકિંગ ટ્રેક હતો, તેને નાશ કરીને અત્યારે ફોર ટ્રેક બનવા જઈ રહ્યો છે. એવી જ રીતે આપણે તમે પાછળ જોઈ શકો છો કે અહીંયા એક રેલવેનો ટ્રેક આવેલો છે. અહીંયા એવી વાત એવી સાંભળી છે, સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે અહીંયા ફોર ટ્રેક મંજૂર થયેલો છે અને ગરનાળું અહીંયા મંજૂર થયેલું છે. પણ દુઃખની વાત તો એ છે કે અહીંયા તમે જોઈ શકો છો, અહીંથી ખોડિયાર નગરની સોસાયટી જે રામવાડીમાં એક રસ્તો જાય છે, આગળ તમે જોઈ શકો છો દ્વારકેશ નગર અને આજુબાજુની વિવિધ સોસાયટીઓ આવેલી છે. આ ગરનાળું બનાવ્યા પહેલાં આ લોકતંત્રએ આ લોકોની કોઈ ચાલવાની કોઈ વ્યવસ્થા કઈ રીતની છે એનો પણ કોઈ પ્લાન હજી સામે આવ્યો નથી. અને અહીંયા માત્ર ને માત્ર ગરનાળું બનાવવું છે, ગરનાળું બનાવવું છે એવી વાત થઈ રહી છે. ત્યારે આજુબાજુના વીસ પંદરથી વીસ સોસાયટીના લોકોને આ ગરનાળું બનવાથી પોતાને ક્યાં ચાલવું, ગામમાં કઈ રીતે ચાલવું એનો પણ એક પ્રશ્ન ઉદ્ભવ થયો છે. આજે આ લીલીયા રોડ શ્યામનગર સોસાયટીમાં ઘરે ઘરે એવી ચર્ચા છે કે જો આ ગરનાળું બનશે તો અમે ક્યાંથી ચાલશું. હું છું સંદીપ પંડ્યા, અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ.